નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidhya Safar YouTube ચેનલમાં હું રશીલા માળી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગાંધીજીનો જે મહત્ત્વનો ટોપિક, જે ગાંધીજી વિશે આપણે ચર્ચા કરતા હતા, તો એની અંદર ગાંધીજી તો બરોબર છે, પણ એની સાથે સાથે આપણે આધુનિક ભારતનો અને આધુનિક ગુજરાતનો જે ઇતિહાસ છે એ પણ ખાસો ભલો કવર કરી લીધો છે. અને આજે આપણે જે ક્વાઇટ ઇન્ડિયા મુવમેન્ટ એટલે કે હિન્દ છોડો આંદોલન જે છે 1942ની અંદર જે થયું એના વિશે આપણે વાત કરવાની છે. જેની અંદર ભારતને આઝાદી જે મળી ત્યાર પછીની અને ગાંધીજી અને એની વિશેના જે અમુક અમુક ફેક્ટ છે, જે અમુક પુસ્તકો છે અને જે ઉપનામો મળેલા છે અથવા તો ગાંધીજીએ કોઈને ઉપનામ આપેલા છે અને જે પરીક્ષાની અંદર વારંવાર પ્રશ્ન પૂછાય છે એ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો અમુક ટોપિકની અંદર શોર્ટ ટ્રીક પણ આપણે બનાવેલી છે, તો એ પણ આપણે આગળ જતાં જણાવીશું. તો ચાલો આપણે લેક્ચરની શરૂઆત કરીશું. સૌપ્રથમ છે હિન્દ છોડો આંદોલન 1942માં. આની સાલ તમારે યાદ રાખવાની છે, આ પ્રશ્ન પૂછાઈ શકે. હિન્દ છોડો આંદોલન ક્યારે થયું? તો 1942માં. 8 ઓગસ્ટ 1942 કોંગ્રેસની ગોવાળિયા ટેન્ક મેદાન મુંબઈની બેઠકમાં ઠરાવ પસાર કરવામાં આવ્યો અને એની અંદર હિન્દ છોડો આંદોલન જે છે એની અંદર ગાંધીજીએ એક સૂત્ર આપ્યું હતું. કયું? કરો યા મરોનું સૂત્ર. કરો યા મરોનું સૂત્ર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, આ પીવાયક્યુ છે કે ગાંધીજીએ કયા આંદોલનની અંદર કરો યા મરોનું સૂત્ર આપ્યું હતું? કયું આવશે? હિન્દ છોડો ચળવળમાં. તો એ વખતે તાર માટે એક શબ્દ વપરાતો હતો, કયો? તો કે પેન્ટાલૂન શબ્દ, જે કોના માટે વપરાય છે? તાર માટે. આપણે ફેક્ટ સાઈડમાં લખેલ છે જે તમારે યાદ રાખવાનું છે. તો ગાંધીજીએ કરો યા મરોનું સૂત્ર આપ્યું. 8 ઓગસ્ટ રવિશંકર મહારાજે ગુજરાત કોલેજના વિદ્યાર્થીઓની સભા ભરી. 9 ઓગસ્ટના દિવસે તમામ નેતાની ધરપકડ કરવામાં આવી. ઉમાકાંત કડિયા એ શહીદ થયા. હવે ઉમાકાંત કડિયા જે છે એ ગુજરાતના પ્રથમ શહીદ જો કોઈને કહેવામાં આવે તો એ કોણ છે? ઉમાકાંત કડિયા છે, જે ક્યાંના વતની હતા? તો કે અમદાવાદ ખાડિયાના વતની છે અને ગુજરાતના પ્રથમ શહીદ છે. આ જે હિન્દ છોડો આંદોલન છે એને સુભાષચંદ્ર બોઝે અહિંસક ગોરીલા યુદ્ધ કહ્યું છે. સુભાષચંદ્ર બોઝે અહિંસક ગોરીલા યુદ્ધ કહ્યું છે. આ સિવાય 10 ઓગસ્ટ ગુજરાત કોલેજ ખાતે, અહીં 10 ઓગસ્ટ છે, 10 ઓગસ્ટે ગુજરાત કોલેજ ખાતે વિનોદ કિનારીવાલા શહીદ થાય છે. જોજો, 9 ઓગસ્ટના દિવસે કોણ? ઉમાકાંત કડિયા શહીદ થાય છે અને 10 ઓગસ્ટે વિનોદ કિનારીવાલા શહીદ થાય છે. પ્રથમ વિદ્યાર્થી શહીદ જો કોઈ છે તો કોણ છે? વિનોદ કિનારીવાલા. પરંતુ આપણે લગભગ મોટાભાગે અમુક બુકોની અંદર એમ આપેલું છે કે જો પ્રથમ આ હિન્દ છોડો ચળવળના જો પ્રથમ કોઈ શહીદ હોય તો એ વિનોદ કિનારીવાલા છે. 250 દિવસની હડતાલ પાડે છે અને ગુજરાતમાં જે કોલેજ છે ગુજરાત કોલેજ, એની અંદર એની ખાંભી બનાવવામાં આવી છે. હવે પ્રથમ વિદ્યાર્થી શહીદ હતા, એને કેટલા દિવસની હડતાલ પાડી હતી? તો 250 દિવસની હડતાલ પાડી હતી અને ગુજરાત કોલેજમાં ખાંભી છે. આ ખાંભીનું અનાવરણ કોણે કર્યું છે? તો કે શ્રી જેપી નારાયણે. શ્રી જેપી નારાયણે આનું અનાવરણ કર્યું છે લોકનાયકના હસ્તે, એટલે કે જેપી નારાયણને બીજા કયા નામે? તો કે લોકનાયકના હસ્તે એનું અનાવરણ થયું છે. ખાંભી ઉપર એક લખાણ લખેલું છે. શું લખેલું છે? તો કે દીન ખૂન કે હમારે ભૂલ ન જાના, એટલે કે આજે જે ભારતને આઝાદ કરવા માટે કરી અને જે અમે લોકોએ બલિદાન આપ્યું છે એ તમે ભૂલી ન જતા, એ માટે કરીને આ વાક્ય લખેલું છે કે દીન ખૂન કે હમારે ભૂલ ન જાના. ત્યારબાદ આની અંદર જ એક અડાસ હત્યાકાંડ આવે છે. આ અડાસ હત્યાકાંડ શું છે? તો કે આણંદના અડાસ રેલવે સ્ટેશને ગોળીબાર થતાં 7 વિદ્યાર્થીઓ શહીદ થાય છે. કેટલા વિદ્યાર્થીઓ? 7 વિદ્યાર્થીઓ શહીદ થયા. ત્યારે મિલ મજૂરોએ 105 દિવસની હડતાલ પાડી. ગાંધીજી, કસ્તુરબા, મહાદેવભાઈ દેસાઈની ધરપકડ કરવામાં આવી અને તેમને આગાખાન જેલમાં નજરકેદ કરવામાં આવ્યા. તો આપણે અડાસ હત્યાકાંડ વિશે તો ખાલી એટલું જ યાદ રાખવાનું કે આણંદના અડાસ રેલવે સ્ટેશને ગોળીબાર થતાં 7 વિદ્યાર્થીઓ શહીદ થયા હતા. હવે હિન્દ છોડો ચળવળની અંદર શું છે ખાસ? તો કે મિલ મજૂરોએ 105 દિવસની હડતાળ પાડી. એની અંદર ગાંધીજી, કસ્તુરબા, મહાદેવભાઈ દેસાઈ આ ત્રણેયની ધરપકડ કરી અને આગાખાન જેલમાં મોકલવામાં આવ્યા. હવે એની અંદર મહાદેવભાઈ દેસાઈ જે છે એનું અવસાન થઈ જાય છે. ક્યારે? 15 ઓગસ્ટ 1942ના દિવસે એનું અવસાન થાય છે. ત્યારબાદ કસ્તુરબાનું અવસાન 22 ફેબ્રુઆરી 1944માં. તો આ બંને વ્યક્તિનું અવસાન કયો થાય છે? તો કે આગાખાન જેલની અંદર જ તેમનું અવસાન થઈ જાય છે. આગાખાન જેલમાં અવસાન થતાં ત્યાં એક સમાધિ સ્થળ એનું બનાવવામાં આવે છે. ક્યાં આવેલું છે? તો કે આગાખાન પેલેસની અંદર જ. તો જો મહાદેવભાઈ દેસાઈ અને કસ્તુરબા બંનેનું જો સમાધિ સ્થળ છે તો ક્યાં આવેલું છે? આગાખાન પેલેસની અંદર. ત્યારબાદ જ્યારે કસ્તુરબાનું અવસાન થાય છે 1944ની અંદર, તો પછી ગાંધીજીને શું કરવામાં? તો કે જેલ મુક્ત કરવામાં આવે છે. ક્યારે? 1944માં. હવે 1944માં ગાંધીજી જેલ મુક્ત થાય છે. ગાંધીજીએ આ આંદોલનમાં 21 દિવસનો ઉપવાસ કર્યો હતો. આ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે. ગાંધીજીએ જે હિન્દ છોડો ચળવળ છે એની અંદર 21 દિવસના ઉપવાસ કર્યા હતા. સરદાર પટેલ અને જવાહરલાલ નહેરુ એ પુરાના કિલ્લા એટલે કે અહમદનગર મહારાષ્ટ્રની અંદર ત્યાં એમને નજરકેદ કરવામાં આવ્યા હતા. કોને? તો કે સરદાર પટેલ અને જવાહરલાલ નહેરુને. તો કે પુરાના કિલ્લાની એટલે જે અહમદનગરની અંદર મહારાષ્ટ્રની અંદર જે આવેલો છે એ કિલ્લાની અંદર નજરકેદ કરવામાં આવ્યા. ત્યારબાદ જે છોટુભાઈ પુરાણીએ ભરૂચમાં ભૂગર્ભ પ્રવૃત્તિ શરૂ કરી. ઉષાબેન મહેતાએ ગુપ્ત રેડિયો સ્ટેશન મુંબઈમાં શરૂ કર્યું. આ બધી શું છે? તો કે હિન્દ છોડો ચળવળ જે છે એ દરમિયાન જે જે ક્રાંતિકારીઓએ જે પ્રવૃત્તિઓ કરી છે એ દરેક વિશે આની અંદરથી પ્રશ્ન પૂછાય છે.
તો કે જો ભૂગર્ભ પ્રવૃત્તિ કોણે શરૂ કરી? તો કે છોટુભાઈ પુરાણીએ. ક્યાં? તો કે ભરૂચની અંદર. પછી આ પ્રશ્ન ખાસ મહત્વપૂર્ણ છે, મોસ્ટ આઈએમપી. ઉષાબેન મહેતાએ ગુપ્ત રેડિયો સ્ટેશન મુંબઈની અંદર શરૂ કર્યું. યુસુફ મહેર અલીએ ક્વાઇટ ઇન્ડિયા સ્લોગન આપ્યું. આ ખાસ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે ક્વાઇટ ઇન્ડિયા જે સ્લોગન, જે લોગો છે, હિન્દ છોડો જે આ સૂત્ર છે, આ કોણે આપ્યું છે? તો કે યુસુફ મહેર અલીએ આ સૂત્ર આપેલ છે. ત્યારબાદ છે જયંતિ ઠાકોર, એણે આઝાદ સરકારની રચના કરી. તો આઝાદ સરકારની રચના કોણ આવશે? તો જયંતિ ઠાકોર. ત્યારબાદ છે વે આઉટ. વે આઉટ પત્રિકા કોણે લખી? તો કે શ્રી રાજગોપાલચારીએ. તો વે આઉટ આ પત્રિકા શ્રી રાજગોપાલચારીએ. આ દરેકે દરેક જે પ્રવૃત્તિઓ છે એ હિન્દ છોડો ચળવળ દરમિયાન કરવામાં આવે છે. ત્યારબાદ 1942ની અંદર જે આપણે હિન્દ છોડો જે ચળવળ થાય છે એની અંદર ખૂબ જ ભારે પ્રયાસોના અંતે સફળતા મળે છે અને 1947ની અંદર આપણો ભારત દેશ આઝાદ થાય છે. આના પછી ઘણા બધા મિશનો પણ આવે છે અને વેવલ યોજના પણ આવે છે. એ બધાની પણ આપણે ગાંધીજી વિશેનો જે હતો તો એની અંદર આપણે વાત કરી નથી. જે મહત્વપૂર્ણ જેટલું પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે એટલા ફેક્ટ આપણે લઈ લીધા છે. હવે ગાંધીજી વિશે કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે અમુક અમુક વસ્તુ જે પીએસઆઈ નહીં પણ પરંતુ જે પોલીસ કોન્સ્ટેબલની જે તૈયારી કરે છે એ લોકોએ આની અંદરથી હું કહું એટલે અમુક વસ્તુ તમારે સ્કીપ કરવાની છે. બાકી પીએસઆઈ કે જીપીએસસીની તૈયારી કરતા કે ભલે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હો, એ દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો માટે આ લેક્ચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ગાંધીજીના ગુરુ સૌપ્રથમ છે આધ્યાત્મિક ગુરુ, તો કોણ છે? શ્રીમદ રાજચંદ્ર. રાજકીય ગુરુ કે તો ગોપાલ કૃષ્ણ ગોખલે. વૈચારિક ગુરુ કે તો લિયો ટોલ્સ્ટોય અને સાહિત્યિક ગુરુ કે તો કોણ હતા? John Ruskin. તો પહેલાં તો કે સાહિત્યની અંદર રસ લો એટલે કે સાહિત્યના ગુરુ કે તો જ્હોન રસ્કિન. વિચાર કેવા આવે? તો કે ટાઇલ્સ જેવા, એટલે કે લિયો ટોલ્સ્ટોય એ વૈચારિક ગુરુ હતા. રાજકીય એટલે કે કૃષ્ણ ભગવાન એ પણ દ્વારકાના રાજા હતા, રાજકીય ગુરુ કે તો ગોપાલ કૃષ્ણ ગોખલે અને આધ્યાત્મિક કે તો કોણ હતા? શ્રીમદ રાજચંદ્ર. હવે આ સિવાય અમુક આપેલું છે કે આ ખાલી જોવા પૂરતું જોઈ લઈએ આપણે કે ગાંધીજીને કસરત શીખવનાર કોણ હતા? તો કે દોરાબજી ગીમી. સંસ્કૃત શીખવનાર કે તો કૃષ્ણશંકર માસ્તર. રામનામ શીખવનાર કે તો દાદીમા રંભા. અને અંગત સેવિકા, આ પ્રશ્ન પૂછાઈ શકે, અંગત સેવિકા કોણ હતા ગાંધીજીના? તો મીરાબેન, એટલે કે મેડેલિન સ્લેડ જે હતા, મેડેલિન સ્લેડ હતા, એને ગાંધીજીએ મીરાબાઈ ઉપનામ આપેલું હતું. આ ખાસ ધ્યાન રાખજો. તો એમના અંગત સેવિકા કોણ હતા? તો કે મેડેલિન સ્લેડ. અને ગાંધીજીના પાંચમા પુત્ર કોણ છે? તો કે જમનાલાલ બજાજ. આ પણ પ્રશ્ન પૂછાઈ શકે, ગાંધીજીના પાંચમા પુત્રનું નામ શું હતું? તો કે જમનાલાલ બજાજ હતું.
ત્યારબાદ અંગત સચિવ જો પૂછે, ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો કે મહાદેવભાઈ દેસાઈ. આધ્યાત્મિક વારસદાર કે તો વિનોબા ભાવે. અને ગાંધીજીની જે સમાધિ છે એ રાજઘાટ દિલ્હી ખાતે આવેલી છે. એની જે સમાધિ છે એનું નામ શું છે? તો કે રાજઘાટ છે. આ ખાસ યાદ રાખજો. તો આની અંદર એક તો તમારે અંગત સચિવ કોણ છે? તો કે મહાદેવભાઈ દેસાઈને. અંગત સેવિકા કે તો કોણ હતા? મેડેલિન સ્લેડ હતા. આધ્યાત્મિક વારસદાર કે તો વિનોબા ભાવે. અને ગાંધીજીની જે સમાધિ છે એ ક્યાં આવેલી છે? તો કે દિલ્હીની અંદર. શું નામ છે? તો રાજઘાટ. ત્યારબાદ છે કેટલાક પુસ્તકો અને લેખક. તો આની અંદર પહેલું છે War and Peace. War and Peace એટલે કે યુદ્ધ અને શાંતિ. આ જે પુસ્તક છે તો કોનું છે? લિયો ટોલ્સ્ટોયનું. આ પુસ્તક આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, આ યાદ કરી લેવાનું છે. ગુજરાતીની અંદર કદાચ પૂછાય તો આવું પૂછાય છે કે યુદ્ધ અને શાંતિ પુસ્તક કોનું છે? તો કે લિયો ટોલ્સ્ટોય. ત્યારબાદ છે સત્યના પ્રયોગો, તો કે ગાંધીજીની આત્મકથા છે, આ ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ છે કરંટ થોટ એટલે કોનું છે? તો કે વાલજી દેસાઈનું છે. ગાંધીજીના દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહોનો અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવ્યો હતો, પણ આની એટલી જરૂર નથી. ત્યારબાદ છે ગાંધીજીની દિનવારી. ગાંધીજીની દિનવારી જે પુસ્તક છે કોનું છે? તો કે ચંદુભાઈ દલાલનું છે. ત્યારબાદ છે ગાંધીજીએ આપેલા સિદ્ધાંત. ગાંધીજીએ બે સિદ્ધાંત આપ્યા હતા. કયા કયા? એક તો ટ્રસ્ટીશીપનો અને બીજો છે સર્વોદય. તો ટ્રસ્ટીશીપ અને સર્વોદય આ બંને સિદ્ધાંત કોણે આપેલા છે? તો ગાંધીજીએ આપેલા છે. આપણે આગળના લેક્ચરની અંદર વાત કરી હતી કે જ્યાં સર્વોદય છે, લિયો ટોલ્સ્ટોયનો જે પુસ્તક હતો એનું જે ગુજરાતીમાં અનુવાદ કરે છે એટલે ગાંધીજી શું નામ રાખે છે? તો સર્વોદય રાખે છે. અને એના ઉપરથી જ સર્વોદયનો સિદ્ધાંત ગાંધીજી આપે છે. ત્યારબાદ છે ગાંધીજીની પ્રિય વાર્તા, તો કઈ છે? કાચબો અને કાચબી. કાચબો કાચબી જે વાર્તા છે એ કોની છે? તો કે ગાંધીજીની પ્રિય વાર્તા છે, પરંતુ એના લેખક કોણ છે? તો કવિ ભોજા ભગત છે. ત્યારબાદ છે ગાંધીજીને અંજલિ આપતું કાવ્ય. ગાંધીજીને અંજલિ આપવા માટે કયું કાવ્ય ગવાય છે? તો કે હંસલો અથવા તો હરિનો હંસલો, જે બાલમુકુંદ દવે લખેલો છે. બાલમુકુંદ દવે દ્વારા લખવામાં આવ્યો છે હરિનો હંસલો અથવા તો હંસલો જે કાવ્ય છે એ ગાંધીજીને અંજલિ આપવા માટે ગવાય છે. ત્યારબાદ છે ડે ટુ ડે ગાંધી. આ કોનું પુસ્તક છે? તો કે મહાદેવભાઈ દેસાઈનું. ડે ટુ ડે ગાંધી કે તો મહાદેવભાઈ દેસાઈ. ત્યારબાદ મારું જીવન એ જ મારી વાણી. આ કોનું છે? તો કે નારાયણ દેસાઈનું. મારું જીવન એ જ મારી વાણી આ પુસ્તક કોનું છે? તો કે નારાયણ દેસાઈ. આ દરેકે દરેક જે પુસ્તકો છે જે તો એ તમામે તમામ આપણે ખૂબ જ ઉપયોગી છે. ગમે ત્યારે ફેક્ટ અથવા તો જોડકાની અંદર પ્રશ્ન પૂછાઈ શકે છે, તો એ ધ્યાને રાખજો. હવે ત્યારબાદ છે વેરી મોસ્ટ આઈએમપી, જે ગાંધીજીના સમાચાર પત્રો છે. આ પરીક્ષાની અંદર અગાઉ પણ ફેક્ટની અંદર પૂછાઈ ગયેલ છે. યંગ ઇન્ડિયા કે તો કોનું છે? ગાંધીજીનું. નવજીવન, બુલેટિન, હરિજન અને ઇન્ડિયન ઓપિનિયન, આ તમામે તમામ સામયિકો સમાચાર પત્રો જે છે એ કોના છે? તો ગાંધીજીના છે. કયા કયા? યંગ ઇન્ડિયા, નવજીવન, બુલેટિન, હરિજન અને ઇન્ડિયન ઓપિનિયન, આ દરેકે દરેક યાદ રાખવાના છે.
ત્યારબાદ છે ગાંધીજીએ સ્થાપેલી આફ્રિકાની અંદર સંસ્થાઓ અમુક છે. તો આની અંદરથી આપણે દરેકે દરેક યાદ રાખવાની નથી, પણ અમુક જે મહત્ત્વની છે યાદ રાખવાની છે. પહેલાં તો એકવાર જોઈ લઈએ. નાતાલ કોંગ્રેસ કે તો 1893માં સ્થાપના, ઇન્ડિયન એમ્બ્યુલન્સ કેમ્પ કે તો 1899ની અંદર, ટ્રાન્સવાલ બ્રિટિશ ઇન્ડિયા એસોસિએશન કે તો 1903ની અંદર, પેસિવ રેસિસ્ટન્ટ એસોસિએશન કે તો 1907ની અંદર અને ફિનિક્સ આશ્રમ કે તો 1904ની અંદર. ત્યારબાદ ટોલ્સ્ટોય ફાર્મ કે તો 1904થી 8ની અંદર તેની સ્થાપના કરવામાં આવી. હવે એની અંદરથી બે જ જે છે એ ખાસ આપણે યાદ રાખવાની છે, જે પૂછાઈ શકે. તો આફ્રિકાની અંદર એક તો નાતાલ કોંગ્રેસ કે તો 1893ની અંદર સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારબાદ છે ફિનિક્સ આશ્રમ કે તો 1904ની અંદર. ફિનિક્સ આશ્રમ ક્યારે? તો કે 1904માં. આ બંને ખાસ આપણે યાદ રાખવાના છે. ત્યારબાદ છે ભારતમાં ગાંધીજીની સંસ્થા. આ હવે આપણે ખાસ યાદ રાખવાની છે. કેમ? કારણ કે આને બે રીતે પૂછી શકે. એક તો કોઈ પણ સંસ્થા અને સામે એની સાલ મૂકી દે અને પૂછે કે સ્થાપના ક્યારે થઈ હતી, અથવા તો ઘણી વખત હવે પ્રશ્નો એવા પૂછાય છે કે નીચેની જે ઘટનાઓ આપેલી છે એને ક્રમ અનુસાર ગોઠવો. તો કોચરબ આશ્રમ છે, સાબરમતી આશ્રમ છે, હરિજન સંઘ છે, આ બધા છે એમને લાઈનમાં આપણને એટલે કે ક્રમવાઇઝ આપણને ગોઠવવાનું કહી શકે છે. તો એ માટે કરીને ક્રમવાઇઝ બધા યાદ રાખવાની છે અને ક્રમવાઇઝ યાદ રાખવા માટે કરી અને આપણે એક ટ્રીક પણ બનાવી લાવ્યા છીએ. તો સૌપ્રથમ પહેલાં તો જોઈ લઈએ એની સ્થાપના. ભારતમાં ગાંધીજીની સંસ્થાઓ, એમાં સૌપ્રથમ છે કોચરબ આશ્રમ, સ્થાપના કે તો 1915માં. ત્યારબાદ છે સાબરમતી આશ્રમની સ્થાપના કે તો 1917માં, અમદાવાદ ટેક્સટાઇલ એસોસિએશન કે તો 1918માં, તિલક સ્વરાજ ફંડ કે તો 1920માં અને ગુજરાત વિદ્યાપીઠ કે તો 1920ની અંદર. ત્યારબાદ છે હરિજન સંઘ કે તો 1932ની અંદર, વર્ધા આશ્રમ કે તો 1936ની અંદર, વિકાસ ગૃહ કે તો 1937ની અંદર અને ગૌ સેવા સંઘ કે તો 1941ની અંદર. હવે ઘણી વખત કદાચ સાલ તો ખાસ તો કોની યાદ રાખવાની છે? એક તો કોચરબ આશ્રમ 1915, સાબરમતી આશ્રમ 1917, ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠ કે તો 1920 અને બીજો તો કોઈની ખાસ એટલી સાલ જરૂર નથી, પરંતુ ક્રમવાઇઝ યાદ રાખવા ખાસ જરૂરી છે. ઘણી વખત કેવું થશે કે તમને કદાચ સાલ યાદ નહીં હોય, પરંતુ ક્રમવાઇઝ યાદ હશે તો પણ તમે ઓટોમેટિક ઓપ્શન ઉપરથી તેની સાલ નક્કી કરી શકશો. તો હવે આને યાદ કઈ રીતે રાખવું? તો કે શું યાદ રાખવાનું કે કેસેટ ગુંજતી હરીની વર્ધા વિકાસ ગાયની. એટલે કઈ રીતે કે જે કેસેટ આવે ને, પહેલાં આપણે જે હાલ જે ફોનની અંદર જે મ્યુઝિક સાંભળીએ છીએ એ માટે પહેલાં એક સીડી આવતી. સીડી એટલે કે એની અંદર કેસેટ ચડાવવામાં આવતી. એ કેસેટની અંદર એ જે એનો જે અવાજ આવે એટલે આપણે શું ગુંજવાનો અવાજ આવે. પણ કોની કેસેટ ચાલુ કરતા? તો કે હરીની. શા માટે? તો કે વર્ધાનો વિકાસ કરવા માટે. વર્ધા વિકાસ કરવા, વર્ધા વિકાસ કોનું કરવાનું? તો કે ગાયનું. તો આવી રીતે કેસેટ ગુંજતી હરીની વર્ધા વિકાસ ગાયની.
તો કે એટલે કે કોચરબ આશ્રમ, એસ એટલે કે સાબરમતી આશ્રમ, એ એટલે કે અમદાવાદ ટેક્સટાઇલ એસોસિએશન, ટી એટલે કે તિલક સ્વરાજ ફંડ. હવે અહીં જોજો, તિલક સ્વરાજ ફંડ અને ગુજરાત વિદ્યાપીઠ બંને ક્યારે સ્થાપવામાં આવેલ છે? તો 1920ની અંદર. પરંતુ જ્યારે તમે આ ટ્રીક પ્રમાણે યાદ રાખશો તો તમને ખબર પડી જશે કે કઈ મુવમેન્ટ પહેલાં આવે છે અને કઈ પછી આવે છે. તો એની અંદર તિલક સ્વરાજ ફંડ 1920ની અંદર એટલે કે ટી. ત્યારબાદ ગુંજતી એટલે કે ગુજરાત વિદ્યાપીઠ કે તો 1920ની અંદર. ત્યારબાદ છે ગુંજતી જતી એટલે કે જ્યોતિ જ્યોતિ સંઘ કે તો 1930ની અંદર. હરિની એટલે કે હરિજન સંઘ કે તો 1932ની અંદર. વર્ધા આશ્રમ 1936ની અંદર. વિકાસ એટલે કે વિકાસ ગૃહ કે તો 1937ની અંદર. અને ગાયનો વિકાસ કરવાનો એટલે ગૌ સેવા સંઘ કે તો 1941ની અંદર. તો આ પણ તમારે યાદ રાખવા માટે ખૂબ જ ઉપયોગી થશે. માત્ર એટલી ટ્રીક યાદ રાખી લેશો એટલે તમને જે ઘટના છે એને તમે લાઇનસર ગોઠવી શકશો. તો શું યાદ રાખવાનું? કેસેટ ગુંજતી હરિની વર્ધા વિકાસ ગાયની, કેસેટ ગુંજતી હરિની વર્ધા વિકાસ ગાયની. ત્યારબાદ છે ગાંધીજીને મળેલા કેટલાક બિરુદો. હવે ગાંધીજીને ઘણા લોકોએ બિરુદ આપ્યા છે. કોઈ કે રાષ્ટ્રપિતા કીધું છે, કોઈ કે મહાત્મા કીધું છે, કોઈ કે બાપુ કીધું છે. તો કોણે કોણે કયા કયા બિરુદ આપ્યા છે? આ વેરી મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય છે, તો આ તમારે ધ્યાને રાખવાનું છે. સૌ પ્રથમ છે સુભાષચંદ્ર બોઝ. કયું ઉપનામ આપ્યું છે? તો કે રાષ્ટ્રપિતા. તો રાષ્ટ્રપિતાનું બિરુદ કોણે આપ્યું છે? તો કે સુભાષચંદ્ર બોઝે. ત્યારબાદ છે અર્ધનંગા ફકીર. આ ગાંધીજીને અર્ધનંગા ફકીર કહેનાર કોણ છે? તો કે વિન્સ્ટન ચર્ચિલ. આ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વિન્સ્ટન ચર્ચિલ જે છે એ ગાંધીજીને એક નામથી સંબોધે છે, કયા? તો કે અર્ધનંગા ફકીર. ત્યારબાદ છે માઉન્ટ બેટન. માઉન્ટ બેટનને one man boundary, one man boundary જે ઉપનામ છે એ કોણે આપ્યું છે? તો કે માઉન્ટ બેટને. બાપુ ઉપનામ કે તો કોણે આપ્યું છે? વિનોબા ભાવે. અને મહાત્મા ઉપનામ કે તો કોણે આપેલું છે? રવિન્દ્રનાથ ટાગોરે આપેલ છે. તો આ એટલા તમારે ઉપનામ યાદ કરી લેવાના છે. સુભાષચંદ્ર બોઝે રાષ્ટ્રપિતા કીધું છે, વિન્સ્ટન ચર્ચિલે અર્ધનંગા ફકીર કીધું છે, માઉન્ટ બેટને વન મેન બાઉન્ડ્રી કીધું છે, વિનોબા ભાવે બાપુ કહી એને સંબોધ્યા છે અને રવિન્દ્રનાથ ટાગોર જે છે એણે મહાત્માનું બિરુદ આપેલ છે. તો આટલા ગાંધીજીના બિરુદો છે. હવે ગાંધીજીએ જે અન્ય વ્યક્તિઓને બિરુદ આપેલા છે એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે. જે આટલું આપણે ગાંધીજીના જે ટોપિક ભણ્યા એમાં ગાંધીજી વિશે જો કોઈ મહત્ત્વની જો વાતો યાદ રાખવાની છે તો આ લેક્ચરની અંદર છે. અને આગળના જે બે લેક્ચર આપણે લઈ લીધા છે, જો તમે કવર ન કર્યા હોય તો કરી લેજો, કારણ કે એ પોલીસ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ અને પીએસઆઈ કે સીસી કોઈ પણ એક્ઝામ કો દરેક માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ ટોપિક છે. જેની અંદર સ્વાતંત્રતા સમયની જે ચળવળો છે તો એ દરેકે દરેક ચળવળો આપણે ભારતની કહો કે ગુજરાતની દરેકે દરેક એની અંદર આવરી લીધી છે. જેટલા પણ સત્યાગ્રહો ગાંધીજીને લગીને થયા અથવા તો અન્ય કોઈ પણ સત્યાગ્રહો છે, જેટલા મિશનો આવ્યા છે એ તમામે તમામ આગળના બે લેક્ચરની અંદર આપણે કવર કરવાની કોશિશ કરી છે.
ગાંધીજીએ આપેલા બિરુદ શું છે? તો સૌપ્રથમ છે મુખ સેવક. તો મુખ સેવક ગાંધીજીએ કોને કીધું છે? તો કે રવિશંકર મહારાજને. ગાંધીજીએ મુખ સેવક ઉપનામ કોને આપ્યું છે? તો કે રવિશંકર મહારાજને. ત્યારબાદ છે કાકા સાહેબ કાલેલકરને કયું બિરુદ મળેલું છે? તો કે સવાઈ ગુજરાતીનું. ત્યારબાદ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું. ત્યારબાદ જો મીરાબાઈ ઉપનામ કે તો કોનું હતું? આપણે આગળ વાત કરી કે જે ગાંધીજીના અંગત સેવિકા હતા, કોણ હતા? તો કે મેડમ સ્વેડન જે હતા એમને ઉપનામ આપેલું છે. કોણે? ગાંધીજીએ આપેલું છે. શું? તો કે મીરાબાઈ. ત્યારબાદ છે ગોવલકર. ગોવલકરને બગબંધુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે જયકૃષ્ણ ઠાકર, એને ગુજરાતનું ભૂષણ કહેવામાં આવે છે. તો ગુજરાતના ભૂષણ તરીકે કોણ ઓળખાય છે? તો જયકૃષ્ણ ઠાકર. ત્યારબાદ નેતાજી ઉપનામ કોણે આપ્યું છે? ગાંધીજીએ. કોને આપ્યું છે? તો કે સુભાષચંદ્ર બોઝને આપેલ છે. ત્યારબાદ છે ચિત્તરંજન દાસને કયું બિરુદ આપ્યું? તો કે દેશબંધુનું. પછી મોતી અમીન જે છે એને ચરુતરનું મોતી. ત્યારબાદ છે મોહમ્મદ જીના, તો મોહમ્મદ જીનાને કયું મળેલું છે? તો કે કાયદે આઝમ. ત્યારબાદ છે મોહનલાલ પંડ્યા, તો એને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું છે. મૈથિલી શરણગુપ્ત છે તો એને રાષ્ટ્રીય કવિનું બિરુદ આપેલ છે અને રવિન્દ્રનાથ ટાગોર છે એને ગુરુદેવનું. તો જુઓ હવે એક પછી એક યાદ આપણે યાદ કઈ રીતે રાખવાના. તો સૌ પ્રથમ છે રવિશંકર મહારાજ. તો રવિશંકર મહારાજ એ મુખ સેવક એટલે કઈ રીતે કે પોતે કોઈ દિવસ બહાર પડતા નહીં અને એકદમ શાંતિ રીતે અને છાની છુપી રીતે લોકોની સેવા કરતા અને ખૂબ જ, તો એના માટે કરીને ગાંધીજી એમને મુખ સેવક ઉપનામ આપેલું. કોને? રવિશંકર મહારાજને. રવિ એટલે કે સૂર્ય. સૂર્ય કોઈ દિવસ બોલતો નથી. આપણે યાદ રાખવાનું કે સૂર્ય સવારમાં ઉગે અને સાંજે આથમે, ત્યાં સુધી બોલે તો કે ના બોલે. તો કે રવિશંકર મહારાજ કહેવાય મુખ એટલે કે એકદમ શાંત હોય, તો મુખ સેવક કે તો રવિશંકર મહારાજ. ત્યારબાદ છે સવાઈ ગુજરાતી. સવાઈ ગુજરાતી છે આપણા કાકા જે હોય ને એ પપ્પા કરતાં સવાયા, એટલે કહેવાનો મતલબ કે એ વધારે આપણે જો વધારે એમ કે કોઈ પણ બાબતનું ધ્યાન આપતા હોય તો કોણ હોય? સૌ પ્રથમ પાપા પછી સૌ પ્રથમ કોણ હોય? તો કે કાકા હોય. તો કે સવાઈ ગુજરાતી કે તો કાકા સાહેબ કાલેલકર. ત્યારબાદ છે રાષ્ટ્રીય શાયર એટલે કે ઝવેરચંદ મેઘાણી. તો આ તો તમને બધાને ખબર જ છે, રાષ્ટ્રીય શાયર કે તો કોણ આવશે? ઝવેરચંદ મેઘાણી. ત્યારબાદ છે મીરાબાઈ. મીરાબાઈ કોણ હતા? મેડમ સ્વેડન. તો એ ગાંધીજીના અંગત સેવિકા હતા, એટલે ગાંધીજીએ તેમને ઉપનામ આપેલું હતું. શું? તો કે મીરાબાઈ. ત્યારબાદ છે ગોવલકર. ગોવલકર એટલે કે બગબંધુ. તો હવે જુઓ ગાયોને ચરાવવા માટે જો એટલે એકલા તો ના જાય, પણ ગોવાળો બધા ભેગા થઈને એટલે કે બધા બંધુઓ ભેગા થઈને જતા. આવી રીતે યાદ રાખવાનું કે બધા ગોવાળિયાઓ જે છે એ બધા ભેગા થઈને, બધા બંધુઓ ભેગા થઈને જતા, તો ગોવલકર કે તો બગબંધુ. ત્યારબાદ છે જયકૃષ્ણ ઠાકર. જયકૃષ્ણ ઠાકર એટલે કે ગુજરાતનું ભૂષણ. તો આપણે ગુજરાતની અંદર જે દ્વારકા આવેલું છે એટલે આપણું એક જાતનું કહેવાનું કે ગુજરાતની જે શાન કહેવાય એટલે કે કૃષ્ણ ભગવાન, તો કે જય કૃષ્ણ ઠાકર કે તો ગુજરાતનું ભૂષણ ઉપનામ. ત્યારબાદ છે નેતાજી. નેતાજી ઉપનામ કોનું છે? તો કે સુભાષચંદ્ર બોઝને. આ પણ દરેકને ખબર જ હશે કે નેતાજી ઉપનામ કોનું છે? તો કે સુભાષચંદ્ર બોઝનું.
ત્યારબાદ છે દેશબંધુ. હવે જુઓ, બગબંધુ આપણે કીધું હતું કે બંધુ એટલે બગબંધુ, બગબંધુ એટલે કે બધા ગોવાળિયાઓ ભેગા થઈ જાય. આ દેશબંધુ છે. હવે દેશ માટે, જો દેશબંધુ માટે આપણે એક વસ્તુ યાદ રાખીએ, દેશની સેવા કરવી હોય તો આપણું ચિત્ત, આપણું જે મન છે એને આપણે દાસ બનાવવું પડે, અથવા તો આપણા જે મન છે એને સ્થિર કરવું પડે, મનને મનાવવું પડે. તો દેશબંધુ કે તો ચિત્તરંજન દાસ. ત્યારબાદ છે ચરુતરનું મોતી, તો કે મોતી અમીન. આ તો ઓટોમેટિક તમને મોતી મોતી ઉપરથી યાદ રહી જશે કે ચરુતરનું મોતી કે તો મોતી અમીન. ત્યારબાદ છે કાયદે આઝમ એટલે કે મોહમ્મદ જીના. તો મોહમ્મદ અલી જીના યાદ ના રહે તો કે જે પાકિસ્તાન, ભારત અને પાકિસ્તાનના જે ભાગલા પડ્યા એ વખતે કોણ હતા વડાપ્રધાન? તો કે જીના. તો એ વખતે એક શું તો કે કાયદાને જે જાણતા હોય તો કે કાયદે આઝમ કે તો મોહમ્મદ જીના. ત્યારબાદ છે ડુંગળી ચોર કે તો મોહનલાલ પંડ્યા. તો મોહન એટલે ભગવાન જે કનૈયાની વાત કરવામાં આવે એટલે એ તો માખણ ચોર જે કહેતા ને, આવી રીતે ડુંગળી ચોર યાદ રાખવાનું. અને એમ બી આગળના લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કે ખેડા સત્યાગ્રહની અંદર, કયા ખેડા સત્યાગ્રહની અંદર જે ગાંધીજીએ ઉપનામ આપેલું પોતાને ડુંગળી ચોરનું, કોને? તો કે મોહનલાલ પંડ્યાને. ત્યારબાદ છે રાષ્ટ્રીય કવિ ઉપનામ કે તો કોનું હતું? મૈથિલી શરણગુપ્ત. જો રાષ્ટ્રીય શાયર પૂછે તો ઝવેરચંદ મેઘાણી આવશે અને રાષ્ટ્રીય કવિ પૂછે તો કોણ આવશે? મૈથિલી શરણગુપ્ત. આ બંનેની અંદર કન્ફ્યુઝન ન થઈ જાય, ખાસ ધ્યાન રાખજો. અને ત્યારબાદ છેલ્લે છે ગુરુદેવ. તો ગાંધીજીએ ગુરુદેવ ઉપનામ કોને આપેલું છે? તો કે રવિન્દ્રનાથ ટાગોરને આપેલું છે. તો ગુરુદેવ તરીકે કે તો રવિન્દ્રનાથ ટાગોર. અને રવિન્દ્રનાથ ટાગોરે ગાંધીજીને કયું ઉપનામ આપ્યું હતું? તો કે મહાત્માનું. તો મહાત્મા ઉપનામ ગાંધીજીને કોણે આપેલું છે? તો કે રવિન્દ્રનાથ ટાગોરે આપેલું છે. તો આજે જે ગાંધીજી વિશેના તમામ જેટલા પણ ફેક્ટ હતા, આજે લેક્ચર છે થોડું નાનું હશે, પરંતુ આની અંદર ખૂબ જ મહત્ત્વના ફેક્ટ અને પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નો છે. પોલીસ માટે પણ ખૂબ જ ઉપયોગી છે, પીએસઆઈ માટે, સીસી માટે કે ગુજરાત સરકાર કે ભારત સરકાર દ્વારા લેવામાં આવતી કોઈ પણ પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વનો ટોપિક છે. તો આ પણ તમારે પૂરેપૂરો લેક્ચર જોઈ અને એને નોટ કરવાનો છે. અને પછી કારણ કે આ એક જાતની જે તમે કહો છો ને કે નોટ, તો આ નોટ્સ આપણે આવી રીતે બનાવવાની છે અને પછી છેલ્લે રિવિઝન સમય તમારે કામ આવે. તો જેટલી પણ વસ્તુ પરીક્ષાની અંદર જેટલી પણ વાતો પૂછાઈ શકે તે દરેકની આપણે ચર્ચા કરી છે. આ સિવાય હવે આધુનિક ભારતના ઇતિહાસની અંદર અમુક જે આપણે જે બાકી રહી ગયા છે ટોપિકો, તો એ પણ આપણે જોઈ લઈશું. તો I hope કે તમને દરેકને સમજણ પડી હશે અને લેક્ચર પૂરેપૂરો સમજમાં આવ્યો હશે. જો ખબર પડી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરી અને બીજા જે પોલીસની તૈયારી કરતા કે પીએસઆઈની તૈયારી કરતા જે વિદ્યાર્થી મિત્રો છે તેમને દરેકને આનો લાભ થાય. જય હિન્દ, જય ભારત.